નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. સેવન્થ ડે સ્કૂલ મેનેજમેન્ટ પાસે વાલીઓએ 2 દિવસની અંદર 12 જેટલા દસ્તાવેજોની માંગ કરી છે. અમદાવાદમાં સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાની ગંભીર ઘટના બાદ શાળાના વહીવટ અને મેનેજમેન્ટ સામે વાલીઓનો રોષ ચરમસીમાએ પહોંચ્યો છે. જનાક્રોશ વાલી મંડળ સંઘર્ષ સમિતિએ શાળાના સંચાલકો સમક્ષ ઉગ્ર રજૂઆત કરી છે અને તમામ પુરાવા જાહેર કરવાની માંગ કરી છે. અંદાજિત 30થી વધુ સભ્યો સાથે જનાક્રોશ વાલી મંડળના સભ્યો સેવન્થ ડે સ્કૂલ ખાતે એકત્રિત થયા હતા અને સ્કૂલના મેનેજમેન્ટને 2 દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. વાલીઓએ શાળા પાસે તેની માન્યતા, બાંધકામ અને સંચાલન સંબંધિત મહત્વના દસ્તાવેજોની માંગણી કરી છે. વાલીઓએ માંગેલા મુખ્ય દસ્તાવેજોમાં જે સમાવેશ થાય છે તે એફિલિએશન સર્ટિફિકેટ, શાળાની જમીનના લીઝ સંબંધિત દસ્તાવેજો, બીયુ પરમિશનના પુરાવા, મનપાની શોકોઝ નોટિસ સહિતની માહિતી માંગી છે. તો વાલી મંડળની માંગ છે કે આ તમામ દસ્તાવેજો માત્ર તેમને જ નહીં પરંતુ સરકાર અને તમામ વાલીઓને પણ ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી શાળાની કાયદેસરતા અંગેની શંકા દૂર થઈ શકે. ઉલ્લેખનીય છે કે માત્ર વાલીઓ જ નહીં પરંતુ સરકારી વિભાગો દ્વારા પણ શાળાના દસ્તાવેજોની માંગણી કરવામાં આવી હતી. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પણ શાળા પાસે અગાઉ 12 જેટલા મહત્વના દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા. 2 દિવસ પૂર્વે એએમસીના એસ્ટેટ વિભાગે પણ શાળાને બીયુ અને લીઝ અંગે શોકોઝ નોટિસ ફટકારી હતી. જોકે માહિતી મુજબ શાળા પ્રશાસન આ દસ્તાવેજો એએમસી કે ડીઈઓ સમક્ષ પણ રજૂ કરી શક્યું ન હતું. હવે વાલી મંડળે આવનાર 2 દિવસમાં શાળાના મેનેજમેન્ટ દ્વારા આ તમામ પુરાવા વાલીઓને આપવાની માંગ કરી છે. જો આ પુરાવા નહીં આપે તો વાલી મંડળ દ્વારા આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે.
મારું નામ રાકેશ માખીજા. છેલ્લા 3 મહિના 19/8/2025ના રોજ જે માસૂમ નયનની હત્યા આ સ્કૂલના એક વિદ્યાર્થીએ કરી, ત્યારબાદથી શિક્ષણ વિભાગ, ડીઈઓ દ્વારા અને કોર્પોરેશન દ્વારા અનેક વખત એના આધારભૂત પુરાવા માંગવામાં આવ્યા અને છેલ્લા 20-25 દિવસ પહેલાં ડીઓશ્રીએ પોતાનો એક રિપોર્ટ બનાવી, 5 સભ્યોની એક સમિતિ બનાવી હતી અને એનો એક રિપોર્ટ બનાવી શિક્ષણ વિભાગને મોકલ્યો, જેમાં એક નિશ્ચિત જણાઈ આવે છે કે સ્કૂલ પાસે પોતાની માન્યતાના કાંઈ પણ પુરાવા દેખાઈ આવ્યા નથી. એટલે એ પુરાવા નથી જેના કારણે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓના માતા પિતાની અંદર એક ચિંતાનો વાતાવરણ ફેલાઈ ગયું છે. કોર્પોરેશન દ્વારા પણ આ જે સ્કૂલ છે એ ભાડાપટ્ટે આપેલી છે અને આ ભાડાપટ્ટાના પણ ક્યાંક ને ક્યાંક શરતોનો ભંગ થયો છે. આ શરતોના ભંગના આધારે કોર્પોરેશન પણ આ સ્કૂલની ઉપર કાર્યવાહી કરવામાં ફિરાકમાં છે. એટલે વાલીઓ અને વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે અને એમના ભવિષ્યની ચિંતા કરતા વાલીઓ માટે આ એક વૈમનસ્ય ઊભું થઈ ગયું છે અને સ્કૂલ દ્વારા ક્યાંક ને ક્યાંક એક ઇમોશનલ કાર્ડ રમી માતા પિતાને ફક્ત બહેલાઈ ફુસલાઈને એક જ વાત કરવામાં આવે છે કે ચિંતા ના કરો, અમારી પાસે બધું જ છે. જો બધું જ છે તો શિક્ષણ વિભાગને એ વસ્તુઓ પ્રોવાઈડ કેમ કરવામાં નથી આવી? શિક્ષણ વિભાગે આ પ્રકારનો રિપોર્ટ બનાવી ગાંધીનગર કેમ મોકલેલો છે? કોર્પોરેશનને કેમ ભાડાપટ્ટો રદ કરવો આ પ્રકારની વિષયો મૂક્યા છે? જો આ પ્રકારના ડોક્યુમેન્ટ્સ છે તો વાલીઓને પણ પૂરા કરવામાં આવે, જેથી કરીને વાલીઓ નિશ્ચિંત રહે. અને જો નથી તો મારી સરકારને નમ્ર વિનંતી છે કે બાળકોના ભવિષ્ય માટે, બાળકોના આગામી શિક્ષણ ન બગડે તે હેતુથી આ સ્કૂલને તાત્કાલિક ધોરણે સરકાર પોતાના તાબા હેઠળ લે અને બાળકો નિશ્ચિંત બને. આજ અમારું એક અહીંયા આગળ પ્રિન્સિપલને રજૂઆત કરવામાં આવી હતી. હવે જોઈએ છીએ કે પ્રિન્સિપલ શિક્ષણ વિભાગને કેવી રીતે સંતુષ્ટ કરે છે અને કોર્પોરેશનને કેવી રીતે સંતુષ્ટ કરે છે. જો આ સંતુષ્ટ કરવામાં નિષ્ફળ જાય છે તો સરકાર અને કોર્પોરેશન તરત સખત પગલાં લેશે એવી અમારી અપેક્ષા છે. ખૂબ ખૂબ આભાર.